ભરૂચના StationRoad પર આવેલી મિની ડાયમંડ જનરલ સ્ટોરમાં એક ગંભીર ઘટના સામે આવી છે, જેમાં વિધર્મી વૃદ્ધ યાકુબ યુસુફ પટેલે તેની હિન્દુ વિધવા પુત્રવધુ પર હુમલો કર્યો હોવાનો આરોપ છે. આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે. તો આ મામલે બંને પક્ષોની ફરિયાદ નોંધાઈ છે, જેમાં વિધવા પુત્રવધુએ અભદ્ર માંગણીઓ અને અડપલાના આરોપો લગાવ્યા છે, જ્યારે વૃદ્ધના બચાવમાં તેની પત્નીએ પણ સામે ફરિયાદ નોંધાવી છે. ત્યારે આ ઘટનાએ સ્થાનિક સમુદાયમાં ચર્ચા જગાવી છે.
મેં મારા સાસુએ છે ને તો એક મોમેડન સાથે વર્ષો પહેલા લગ્ન કરેલા હતા. એમને મારે બોલાવતા જ નહોતા, પણ પછી જ્યારે મારા ઘરવાળા મરી ગયા એમને મને બોલાવતા થઈ ગયા અને પછી મને વારંવાર ગલત રીતે પકડી લેતા હતા, પાછળથી આમ પકડી લે, ગલત રીતે આમ અડપલા કરતા હતા. તોય મેં બધું જવા દીધું કે ચાલ હશે હશે એવી રીતે. પછી એમનું બહુ જ વધી ગયું અને મને મારા રોડ પર 2-3 વાર મારી. મેં પોલીસવાળા પાસે આવી 2-3 વાર, તો પોલીસવાળા અરજી લે છે, ફાયર લે, પણ કંઈ કરતા નથી. અને ઉપરથી મને એવું કહે છે કે તું મારી તો સંબંધ નહીં રાખશે તો તારા ભાઈને મારી નાખીશું, તારા ભાઈને મારીશું, તારા ભાઈને ગલત રીતે ફસાઈ દઈશું, એવી ધમકી આપીને મને બ્લેકમેલ કરવાની કોશિશ કરે છે એ લોકો. તો બી હું ના જ પાડું છું, ઝૂકતી જ નથી. તો એ લોકો મને આ રીતે રસ્તા પર આવી રીતે મારે છે, મારી લે છે અને ઉપરથી મને દબાવવાની કોશિશ કરે છે કે તું મારી સાથે રહી નહીં, તને કોઈની નહીં થવા દે. અને હું પોલીસવાળા પાસે 2-3 વાર આવી, કેટલી વાર આવી હશે, મારે એફઆઈઆર બી થઈ છે, એકવાર અરજી વચ્ચે મહિના પહેલા બી થઈ, 3-4 મહિના પહેલા મેં એફઆઈઆર કરી છે. પોલીસવાળા કંઈ જ કરતા નથી ને ઉપરથી પોલીસવાળા મને ખુલ્લેઆમ જ કહે છે કે પોલીસવાળા કશું ખાઈ નહીં, પોલીસવાળા કહે છે કે અમારો માણસ છે, જામીનદાર છે, પંચમાં રહે છે, એટલે અમારે અડધી રાતે એને બોલાવવાનો હોય. તો એ મારો અડધી રાતે મારો પીછો કરે, સવારમાં 7 વાગે પીછો કરે, મેં જઈ જાઉં તોય મારો પીછો કરે છે. અને મને આવી રીતે આજે બી એવી રીતે જ મને મારેલી છે એમને, કે મેં મારા છોકરા માટે નાસ્તાનો સામાન લેવા દુકાનમાં ગઈ, ત્યાં દુકાનમાં ઘૂસીને મને એમને મને કે તારા તાત્યા કાપી નાખીશ, તને મારી નાખીશ ને એવી રીતે મને મારી છે એમને. અને હું ડરના કારણે મારા ભાઈને જ્યારે બોલાય તો મારા ભાઈએ મને મારા બચાવવા આવ્યો, તો મારા સાસુને લઈને આવીને જો મને કેવી રીતે મારી છે, મને ખાસું બધું વાગ્યું છે પગમાં ને આમ બધું હોથ પર ને બધે જ. તો હવે મારે શું કરવાનું? પોલીસ કઈ સાંભળતી જ નથી. અગર આ પોલીસ નહીં સાંભળે તો હું મારી રીતે અહીંયા જ ઘરે કેરોસીન છાંટીને અહીંયા જ સળગીને મરી જઈશ, કેમ કે હું વિધવા છું, મારા 2 છોકરાને હું પાલવા માટે હું નોકરી કરું છું. આ લોકો મને નોકરી પણ નથી કરવા દેતા શાંતિથી. બસ તું મારી થઈને જ રહે, તું મારી રખાત બનીને જ રહે. અને મને આવી અત્યારે પોલીસ સ્ટેશનમાં બી મને એવી ધમકી આપી છે કે તારા ભાઈને મારી નાખીશું, તને મારી નાખીશું. પોલીસની સામે એવી ધમકી આપે છે મને.
બેન, તમે કોની સામે ફરિયાદ કરી છે?
મેં યાકુબ યુસુફ પટેલની સામે ફરિયાદ કરી છે. મારા સાસ એ ગીકોરિયામાં રહે છે.
ક્યાં? ઓકે, તમારી શું માંગ છે?
બસ મને આ લોકોથી, મને ને મારા ભાઈને કંઈ બી થાય એની જવાબદારી કોની? કેમ કે પોલીસ તો કશું જ કરતા નથી. કેમ કે અગર કરતા હોત તો આજે 2-3 વર્ષથી મેં પોલીસના ધક્કા બી ખાઉં છું ને એફઆઈઆર કરી છે, અરજી બી હવે મહિના પહેલા કરી છે, આ મારો પીછો કરે, જાસૂસી કરે, તો એ કશું જ એનો ન્યાય આવ્યો નથી. તો છતાં આજે એમને મને મારી. હું પોલીસવાળા પાસે આવી આવીને થાકી ગઈ છું. હવે આ મને ને મારા ભાઈને કંઈ થાય એની જવાબદારી કોની?
જીતુ રાણા સાથે CHAKRAWAT NEWS Bharuch.